નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચોવીસ બે બે હજાર ચોવીસ વાર શનિવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ બારસો એંસીથી ઊંચો ભાવ પંદરસો ને ચાલીસ રૂપિયા, ઘઉં ચારસો પચાસથી પાંચસો તેત્રીસ, ઘઉં ટુકડા ચારસો એંસીથી પાંચસો ચોસઠ. તુવેરની વાત કરીએ તો સોળસો પચીસથી બે હજાર ને સાડત્રીસ રૂપિયા, ચણા અગિયારસો દસથી અગિયારસો પાસઠ, અડદ પંદરસો દસથી ઓગણીસો રૂપિયા પૂરા, મગ તેરસોથી ઓગણીસો ને એંસી, ચણા સફેદ સોળસોથી ઓગણત્રીસો રૂપિયા, મરચાં તેરસોથી ઓગણચાલીસો રૂપિયા, સિંગદાણા પંદરસો પંચોતેરથી સોળસો નેવું, મગફળી જાડી અગિયારસો એકત્રીસથી તેરસો એકોતેર, મગફળી ઝીણી અગિયારસો અગિયારથી બારસો છોતેર, એરંડા અગિયારસોથી અગિયારસો છત્રીસ, તલી પચીસોથી ત્રણ હજાર રૂપિયા પૂરા, સોયાબીન આઠસો છપ્પનથી આઠસો એકોતેર, તાલકાળા અઠ્ઠાવીસો અગિયારથી ત્રણ હજાર ને છ્યાસી. લસણની વાત કરીએ તો અઢારસોથી ત્રણ હજાર ને પચાસ, ધાણા એક હજારથી અઢારસો ચોત્રીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો રૂપિયા પૂરા, રાઈ અગિયારસો પાંચથી બારસો પંચાવન, મેથી એક હજાર દસથી પંદરસો ને પાંચ, વટાણા બારસો પચાસથી પંદરસો ને બાર, રાયડો આઠસો એંસીથી નવસો ચુમ્માલીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો ત્રીસ રૂપિયાથી ત્રણસો ને ચાલીસ રૂપિયા, કલોંજી તેત્રીસોથી ચોત્રીસો રૂપિયા. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ છસોથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા પૂરા, મગફળી ઝીણી આઠસોથી બારસો રૂપિયા, મગફળી જાડી નવસો એકત્રીસથી બારસો છાસઠ, બાજરો ચારસો એકથી ચારસો એકાવન, ચણા એક હજાર એકત્રીસથી અગિયારસો એકસાઠ, ઘઉં ટુકડા પાંચસોથી છસો એંસી, ઘઉં લોકવન ચારસોથી પાંચસો પંચોતેર, અડદ પંદરસો એકસાઠથી અઢારસો એક્યાસી, ધાણા અગિયારસો એકાવનથી ઓગણીસો ને એકોતેર રૂપિયા. ધાણાની અંદર ફરીવાર તેજી જોવા મળી રહી છે, ઓગણીસો ને એકોતેર રૂપિયા ભાવ બોલાઈ રહ્યા છે. ધાણાની અંદર પણ ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે. સોયાબીન આઠસોથી આઠસો એકાવન, મરચાં ચૌદસો એકથી છપ્પનસો ને છેતાલીસ રૂપિયા. તુવેરની વાત કરીએ તો સોળસોથી ઓગણીસો ને એકવીસ રૂપિયા. લસણની વાત કરીએ તો ચારસો છેતાલીસથી સિત્તાવીસો રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ પાંચ હજાર આઠસો ને છત્રીસ રૂપિયા. એરંડા એક હજાર એકતાલીસથી અગિયારસો ને અગિયાર. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.